નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું જામજોધપુર માર્કેટિંગ યાર્ડના કપાસ અને મગફળીના બજાર ભાવ.
પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ તેર પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેર પંચાણું ચૌદસો ચૌદસો હાલો પાંચ દસ પંદર વીસ ચૌદ વીસ.
હલો, સારું છે, હુકો માલ છે.
ચૌદ વીસ હાલો એકવાર ચૌદ હે
હાલો હાલે ભાઈ.
હું ચૌદ વીસ ચૌદસો ને સોળ.
હાલે.
સુખદેવ.
ચૌદસો ને સોળ રૂપિયા, સારો માલ.
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ હે અગિયાર સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ બાર વીસ બારસો ને સોળ.
બારસો ને સોળ, સેજ પેશીવાળો.
હજાર પરેશભાઈ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અગિયાર અગિયારસો હાલો એક અગિયાર હે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાર પંચાણું બારસો ને એકાણું નંદન.
હાલો આપુ, હાલે. બાર એકાણું અંદર પાકું.
બારસો ને એકાણું,
એંસી નેવું અગિયાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ બાર પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ તેર દસ તેરસો ને છ રૂપિયા નંદન.
તેરસો ને છ રૂપિયા,
પાંચ દસ પંદર વીસ બાર વીસ બાર વીસ બારસો ને સોળ ધરતી.
હાલો.
બારસો ને સોળ રૂપિયા, હવાવાળો માલ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચાણું નેવું પંચાણું તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ ચૌદ પાંચ દસ ચૌદ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચૌદ ત્રીસ ચૌદ ત્રીસ ચૌદસો ને છવ્વીસ રૂપિયા ધરતી.
હાલો, સારું હે. હાલે.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા,
ચૌદ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચૌદ પાંત્રીસ ચૌદ, હા, ચૌદ પાંત્રીસ ચૌદ ને એકત્રીસ.
ચૌદસો ને એકત્રીસ સૂકો માલ.
બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ બાર ચાલીસ.
હા
હાલો બા બાર કેટલા? પિસ્તાલીસ પચાસ પંચાવન બાર પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી બાર પંચ્યાસી બારસો ને એકાસી ધરતી.
લપો એક ભર લેજે કે નહીં યાર?
બારસો ને એકાસી.
સિત્તેર, આઠ સિત્તેર, એસી, આઠ એસી, નેવું, નેવું,
હવા વગરનું હે ભાઈ.
આઠ નેવું. હાલે નવસો દસ એકમાં રાજ નવસો પચાસ, નવસો દસ પચાસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું હજાર હજાર હજાર
નવસો ને એકાણું, સાડત્રીસ નંબર.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર. એક હજાર એકાઠમાં વીણી લખજે.
એક હજાર ને એકસાઠ.
નવસો પચાસ, નવ પચાસ. હશે કોઈ નવ પચાસ? હજાર પાંચ દસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું.
હાલો, હુકો માલ છે, રવત કરે તમે. ભલા
આ એકાણું વીણી લખજે સાગર.
ભલા, અગિયાર બોલી ગયા.
એક હજાર ને એકાણું, સાડા
આઠ એંસી.
આઠસો ને એકોતેર, જીવીસ.